નમસ્કાર ખેડૂત મિત્રો, હું હાર્દિક બરવાડિયા, Verdesian life science વતી આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજની તારીખ છે 17 નવેમ્બર 2025 અને આજે આપણે પ્રગતિશીલ ખેડૂત એવા રમણીકભાઈની વાડી આવેલા છીએ, જેણે તુવેરના પાકની અંદર Steric-P જે 12-58 એટલે કે 12% નાઇટ્રોજન, 58% ફોસ્ફરસ પ્લસ બાયોએસએફ 325 બાયોસ્ટિમ્યુલન્ટ છે, જેનું આ તુવેરના પાકની અંદર એક ડેમો કરેલો હતો. જે મારી જમણી બાજુ જે હાર છે જેમાં કરેલો હતો અને ડાબી બાજુ જે હાર છે એમાં નહોતો કરેલો. તો સૌપ્રથમ આપણે રમણીકભાઈનો પરિચય લઈએ અને એને હું ફેર લાગ્યો એની માહિતી લઈએ. તમારો પરિચય આપો રમણીકભાઈ.
અને ગામ હરિપર, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ.
Mobile number?
Mobile number 9712017656. હવે આમાં તરિયેથી ફ્લાવરિંગમાં ફૂટ બેઠી છે અને આમાં નથી સાઇટો ડેમો આપણે કર્યો, એમાં કોઈ જાતની રીતિ કોઈ રિકવરી નથી. આમાં તરિયેથી માનો કે આમાં જો ફ્લાવરિંગની ફૂટ જ એવડી બેઠી છે, વલ નથી, પણ એમ કે ફૂટમાં અને ફ્લાવરિંગમાં સારો રિઝલ્ટ છે.
જો આપણે જોઈ શકાય છે, આ હેર નજીકથી બતાવતું, નજીક વહી આવો.
અને આમાં કાંઈ છે નહીં કોઈ જાતની રીતિ.
જે આમાં ફ્લાવરિંગ લાગવાની શરૂઆત થઈ ગઈ છે, છોડમાં ફૂટ હારી છે અને છોડ એકદમ તંદુરસ્ત ઊભો છે.
તંદુરસ્ત છે, આમાં કોઈ જાતની રિકવરી નથી.
આ હેરમાં હજી ફ્લાવરિંગની શરૂઆત નથી થઈ અને છોડનો વિકાસ ઓછો છે અને તંદુરસ્તી ઓછી છે. તો ખેડૂત મિત્રો, તમે પણ અત્યારે તુવેરનું વાવેતર કરેલું હશે અથવા ધાણા ચણાનું વાવેતર હશે, જેમાં Steric-P 12-58 plus બાયોસ્ટિમ્યુલન્ટ 40 ગ્રામ પ્રતિ પંપ નાખીને તમે સ્પ્રે કરી શકો છો. તો રમણીકભાઈ, તમે બીજા ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટ વિશે શું કહેશો?
ભલામણ સારી જ કહેવાય ને, આમાં રિકવરી સારી આવે છે, કોઈ જાતનો ફોલ્ટ નથી અને ત્રીજી ચોથી રિઝલ્ટ સારો આવે છે.
ત્રીજે ચોથે રિઝલ્ટ સારો.
હા, એમાં કાંઈ ઘટે નહીં, કારણ કે ફૂટમાં ફ્લાવરિંગમાં.
તો તમે પણ ખેડૂત મિત્રો આ પ્રોડક્ટ તમારા પહેલી વાર વાપરતા હોય તો એકાદ વીઘામાં ટ્રાયલ લ્યો, રિઝલ્ટ મેળવો અને પછી આખામાં વાપરો. Thank you, આભાર.